Welcome back. આગળ વાત કરીએ તો રાજ્યમાં નવરાત્રીના રંગમાં વરસાદ ભંગ પાડી શકે છે. નવરાત્રીની શરૂઆતમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે. 1 ઓક્ટોબરથી 3 ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. સિસ્ટમ સક્રિય થતા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. 5 ઓક્ટોબર બાદ દરિયાકાંઠે ભારે પવન ફૂંકાશે. 10 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર વાદળછાયું વાતાવરણ રહેવાની પણ સંભાવના.
હમણાં 20-22 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઘણા ભાગોમાં આ વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે. નવરાત્રીની શરૂઆત 25મી તારીખથી 26 તારીખ 27 સપ્ટેમ્બરથી ઓક્ટોબરની 5 સુધીમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વધુ થવાની શક્યતા રહેશે. અન્ય ગુજરાતમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતા રહેશે.
નવરાત્રીના તહેવારને લઈને જામનગર પોલીસ એક્ટિવ. ગરબા આયોજકો સાથે ચર્ચા કરીને સ્થળની મુલાકાત કરાઈ રહી છે. ગરબા આયોજકોને નિયમો સમજાવી સજાગ કર્યા. આયોજન સ્થળ પર ફરજિયાત સીસીટીવી લગાવવાની સૂચના આપી રહ્યા છે. ગરબા દરમિયાન અસામાજિક તત્વો ઉપર પોલીસ નજર રાખશે. આયોજનોમાં પેટ્રોલિંગ માટે શી ટીમને પણ તૈયાર કરાઈ છે.
22 સપ્ટેમ્બરથી જે નવરાત્રિના આયોજન રાજ્યભરમાં કરવામાં આવી રહ્યા છે, આના ભાગરૂપે આજે સિનિયર ઓફિસરો દ્વારા જામનગર જિલ્લામાં તમામ નવરાત્રિ આયોજકો સાથે એક મીટિંગ અને સ્થળ વિઝિટ કરવામાં આવી રહી છે, જેમાં ટ્રાફિકના મુદ્દાઓથી લઈને આયોજન, સીસીટીવી ઓર સુરક્ષિત માહોલમાં આયોજન થાય, આ રીતે તમામ આયોજન અને વ્યવસ્થા જોવામાં આવી રહી છે. જે પણ રૂલ્સ છે, આ બાબત આયોજકોને પણ સમજ કરવામાં આવી રહી છે ઓર તમામ પોલીસના સિનિયર અધિકારીઓથી લઈને she team ત્યાં ચોક્કસ બંદોબસ્ત રાખવામાં આવશે.